Hello guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. આજે અમે જવાના છે ગોલ્ડન ટેમ્પલે. અત્યારે સાત વાગી ગયા છે ને અમારે મોડું થઈ ગયું છે મારા લીધે કે મેં ગરમ પાણી ઘડીકમાં આવતો નહોતો ને એટલે બીજું બાથરૂમ યુઝ કર્યું હતું ને એટલા માટે. તો અમે રેડી થઈ ગયા છે ને હવે અમે નીકળીએ છીએ ફાઇનલી અહીંથી ચેકઆઉટ કરીને. આ અમારી હોટલ છે, અમે આમાં રોકાણા હતા.
ડ્રાઈવર છે, એ માવો ચડે છે.
<laughs> ડ્રાઈવર માવું ચોડે છે. ધુમ્મસ આટલો છે ને પંજાબમાં તો વાત જ કરો માં, બહુ એટલે બહુ ધુમ્મસ છે, કઈ દેખાતું જ નથી. રોડ તો જરા પણ દેખાતો નથી. જોકે તમને બતાવી દઉં, લાઈવ છે જો, કઈ દેખાતું જ નથી. આ વાહનો કેમ હાલે છે ખબર જ નથી. અમારે તો ટેક્સીમાં જવાનું છે. જોકે જો જરાય દેખાતું નથી, એટલું ધુમ્મસ છે ને વાત જ પૂછોમાં, બહુ એટલે બહુ ધુમ્મસ છે. આ અમારી હોટલ બહુ એટલે બહુ ઠંડી છે. આવું ધુમ્મસ છે, બહુ ધુમ્મસ છે, ગાડીઓ પણ દેખાતી નથી. અમે રેડી થઈ ગયા છે અને અમે અહીંયા ઊભા છે ટેક્સી વાઈટે. અમારી ગાડી તો હોટલે જ રહેશે, કઈ પણ દેખાતું નથી. હવે ટેક્સી આવે તો અમે ઝટપટ બેઠી જાય, એટલા ઠરી ગયા છે. આ કેટલો ધુમ્મસ છે, વાત જ કરમાં ઠરી ગયા. હાલો, અમારી રિક્ષા આવી ગઈ છે. ફાઇનલી અમે ગોલ્ડન ટેમ્પલે પહોંચી ગયા છે અને આ તેની માર્કેટ છે. અહીંયાથી જવાનું હોય છે. એટલો ધુમ્મસ છે ને તો ઓછું દેખાય છે, બહુ ધુમ્મસ છે, વાત જ પૂછો એટલો ધુમ્મસ છે. આ બધા હોટલો છે,
चाय कॉफी कुलचा पराठा नान छोले पूरी छोले भटूरे आलू पराठा चूर चूर नान पेटी कुलचा।
આ બધા પરાણે લઈ જાય. જો જો આવે છે જે આ તેનો ગેટ છે ગોલ્ડન ટેમ્પલનો. અહીં સરદાર જ દેખાશે બધા. આપણે અહીંયા ખાધું હતું ને તો જો બોલાવે છે. આજે અમે થોડાક કોને ખબર વહેલા થયા છે મોડા થયા છે, કઈ કન્ફ્યુઝન થઈ ગયું છે. એમ કે એટલો ધુમ્મસ છે ને તો કઈ દેખાતું જ નથી. આ ગેટ છે.
બધી શોપ છે, બધું લેવાનું, કટલેરી વગેરે.
બધું શોપ છે એને જે માર્કેટ આપણે કહીએ છીએ ને, એ આપણે હરેક ધામમાં હોય છે. આનું સ્ટેચ્યુ છે, સ્ટેચ્યુ છે જે આ લોકોનું હોય છે ને, શીખ લોકોનું લખેલું પણ છે બધું. બહુ મોટી માર્કેટ છે.
હા, માર્કેટ.
આ રીતે બધું મળે છે, ચપ્પલ, મોજડી વગેરે એવું બધું હોય છે. ઠંડુ, ઠંડીમાં જે પહેરે ને એવું બધું હોય છે. જો અહીંયા હોય છે સેલ હોય છે. જો આ રીતનું સેલ છે અહીંયા. આ બસો રૂપિયાનું છે, ઓલા સો રૂપિયાના ટી શર્ટો ને એવું છે. ડરી ગયા છે. મળે છે ચાય. જો સારું. હા હા, કબૂતર વીડા રાધા રાની અહીંયા પણ છે હો, પંજાબમાં જો.
હમ
આ તો શું છે, પેડે લચ્છી
નહીં, કેસર કા ઢાબાની બાજુ.
કેસર કા ધાબા ભી ઢૂંઢના હે. જો અહીંયા પણ ગેટ છે. આ ગુરુદ્વારાના ચાર ગેટ છે. ચાર ગેટથી ગમે ત્યાંથી આપણે અંદર જઈ શકીએ છીએ. અમારે જે ઘણું હાલવાનું છે. અહીંયા ટેબલ છે, સાઈડમાં રહે છે. બહુ એટલે બહુ ટ્રાફિક હોય છે અહીંયા. અહીંયા રાતનું પબ્લિક આવતું હોય છે. રાતના ત્રણ વાગ્યાથી ચાલુ થાય છે પબ્લિક. અંદર મંદિરમાં વારો આવતો નથી દર્શનનો ઘડીકમાં. બહુ તપ કરવો પડે છે. અમે પોર આવ્યા હતા તો પોરે અમારે દર્શન થયા નહોતા. હવે આ વખતે જોઈએ છે દર્શન થાય છે કે નહીં. બહુ સરસ સ્થળ છે, અમને અહીં બહુ મજા આવે છે. તમે પણ જો ક્યારેક ફરવાનો પ્લાન કરો તો આવી ગયું છે. અહીં ધુમ્મસ છે એટલે બહુ ઓછું દેખાય છે. હાલમાં થોડુંક ઓલું થાય છે. અહીંયાથી જવાનું છે. માર્બલનું છે.
આપણે તો બધી ખુલ્લું હતું બધું
હા, ના અત્યારે ખુલ્લું છે, જાય છે, મેં જોયા તો વાતાવરણ ખુલ્લું તો અત્યારે લગભગ મોડા હશે.
એમ થોડું વાતાવરણ હાવ ખુલ્લું. ખુલ્લું તો હાવ દસ અગિયાર વાગે ખુલ્લું થઈ ગયું.
હા, તો એટલે આજ થોડાક વહેલા છે.
અહીંથી અહીંથી મામા અહીંયાથી.
મારા પગ ઉઠાઈ છે, એટલા ઠેરા છે, એટલા ઠેરા છે, તો વાત જ કરો માં, જાણે બરફ ઉપર ચાલીએ છે એવું લાગે છે. એટલા પગ ઉઠાઈ રહ્યા છે. એ મોજા પહેરવાને પણ અનુમાન નથી, મોજા પણ કાઢવાના હોય છે.
આ રીતનું સાફ
સાફ સાફ કરે, બહુ ચોખ્ખાઈ રાખે છે અહીંયા.
એવું બધું બતાવે. પાણી કાઢવાનું વાઇપર કેવડા મોટા
આ પાણી કાઢવાનું વાઇપર છે મોટા મોટા. અહીં બહુ ચોખ્ખાઈ રાખે છે, ચાલુ જ હોય છે કામ ચોખ્ખાઈનું. બહુ એટલે બહુ. ગ્રાઉન્ડ એટલું મોટું છે. જો આ રીતનું આ ઓલું પાથરતા જાય, એક ઓલું લેતા જાય.
द्वारा प्रबंधक कमेटी श्री अमृतसर की तरफ से।
અમૃતસર
અહીંથી પગ ધોવા છે ને ગરમ થઈ કેમ છે, મજા આવી ગઈ?
બરાબર છે. હમ આ ગરમ પાણીનું છે, અહીંયા પગ ધોઈને નીકળવાનું હોય છે.
આ રીતના ભાઈ ગરમ પાણી કરી
જો આ રીતનું પાણી અહીં ચાલુ જ હોય છે.
છે ને ભાઈ.
ઉતરવાનું છે. અમે ગોલ્ડન ટેમ્પલ પહોંચી ગયા છે. જે મેં ટોપી પહેરી હતી ને છતવાળી હતી એટલે કાઢવી પડી. અહીંયા એવું કહે છે કે અહીંયા કાઢવી પડે, એટલે અમે કાઢી નાખી છે. આવી રીતે જ રહેવાનું હોય છે અહીંયા. જો બધી માથે દુપટ્ટો આવી રીતે આખું કંઈ પણ શરીર દેખાવું ન જોઈએ એવી રીતે અહીંયા રહેવાનું હોય છે. માછલા છે.
સવાણી તારે
જો આ ગંગાજળની જેવું કાંક છે. અહીંયા બધા પાણી ભરે છે, પવિત્ર છે, બહુ પાણી પવિત્ર છે. ગાઈસ, અહીંયા ફોટો પાડવાનો અત્યારે મનાય છે. પોર તો અમે જોકે પાડ્યા હતા કે ધુમ્મસને લીધે નથી પાડવા દેતા એવું હોય, પણ પાડવા નથી દેતા, એટલે અમે અંદર દર્શન કરી લીધા છે. જોકે ભાગશાળી છે, અમે દર્શન કરી લીધા છે. પોરના તો દર્શન થયા, એટલું ટ્રાફિક હતું ને તો વાત જ પૂછોમાં. પણ અમે દર્શન શાંતિથી કર્યા છે ને બહુ મજા અમને આવી છે. હાય ગાઈસ, તો અમે ફાઇનલ ગાડીમાં બેસી ગયા છે. અમે હોટલે ગાડી પડી હતી એટલે એમાં બેસી ગયા છે અને અમે ફાઇનલ નીકળી ગયા છે. અત્યારે વાગ્યા છે સાડા દસ અને અમે જઈએ છીએ અત્યારે મનાલી.
હવે આવ્યો બરાબર
આ પંજાબની સરકારી બસ છે, ચાર રીતની હોય છે એને એસટી બસ.
રાખી દે. ચાલો જરી અહીં જરી
હજી બીજી પણ આગળ આવશે. જો અહીંયા છે, આ એની બસ છે, આ ટાઈપની હોય છે એને સરકારી બસો.
બતાવજો. આખી આમ બધી.
પંજાબી જ લખેલું હોય જો, હિન્દી પણ નહીં.
હમ
જો છે એનું ચિત્ર પણ પંજાબનું છે. પંજાબનો હાઈવે છે. અહીં બહુ ફોર વ્હીલો વધારે, સ્કોર્પિયો એન બહુ અહીંયા, સ્કોર્પિયો અને થાર બે અહીંયા બહુ છે. આ એનો હાઈવે છે. ધુમ્મસ હજી એમને એમ જ છે.
દસ વાગ્યા.
દસ વાગ્યા, સાડા દસ થવા આવ્યા છે. બહુ ધુમ્મસ છે હજી, તડકા જેવું તો નામ જ નથી જો કે, એટલો ધુમ્મસ. જો સ્કોર્પિયો દેખાશે તો છે, અમારે છે એ જ સ્કોર્પિયો એન, એ જ વધારે છે, થાર ને સ્કોર્પિયો એન.
કાંઈક સ્ટેચ્યુ આવ્યું છે તો કહું મોટું ઓફિસ નું હોય એવું કાંઈક લાગે છે.
દિલ્હી અમૃતસર રોડ ઉપર છે.
દિલ્હી અમૃતસર રોડ ઉપર છે, કંઈક મસ્ત છે. હાય ગાઈસ, ફાઇનલી ખુલ્લું છે અત્યારે. અહીંયા પહોંચ્યા છે. ક્યાં કયું આવ્યું છે ગામ કઈ ખબર નથી પડતી. જો કે સાડા અગિયાર વાગવા છે, અગિયાર ને વીસ થઈ છે ને અત્યારે કાંઈક દેખાય છે આજુબાજુનું.
એવું ન કહેવાય.
નહીં તો એટલો ધુમ્મસ હતો ને તો કઈ દેખાતું જ નહોતું. આગળની ગાડી અરખી નથી દેખાતી.
સૂર્યદેવના દર્શન થયા.
હવે સૂર્યદેવના દર્શન થયા છે.
ઓલી બાજુ દેખાય દિલ્હીનું બોર્ડ તમારી સાઈડ કાચમાંથી આમ પાછળ આમ જાવકમાં જાવકમાં
દિલ્હીનું બોર્ડ નહીં, ટ્રાફિક બહુ છે અહીંયા. લુધિયાના પાસે ભોળાનાથની મૂર્તિ આવી છે. જો કે ભોલે બાબા અહીંયા પણ છે પંજાબમાં, તમને બતાવી દઉં. જો કવડી પ્રતિમા છે ભોળેનાથની, બહુ ઊંચી છે, મોટી એટલી છે, બહુ મસ્ત ભોળેનાથ બનાવ્યો છે અહીંયા. જય ભોલે બાબા. હાય ગાઈસ, અમે લુધિયાના પહોંચી લુધિયાના પહોંચી ગયા છે. જો બસ નીકળી એની, લુધિયાણાની બસ, આપણે પંજાબની કેવી બસ છે જો. લુધિયાના પહોંચી ગયા છે અમે. ત્યાં પણ સંતરા ને એવું બહુ મળે છે. અમે તો લાટ સંતરા લીધા છ કિલો. અહીંના સંતરા બહુ મીઠા હોય છે.
ક્યાંક વળવાન કે આગળથી વળ
હમ
બહુ ટ્રાફિક છે અહીંયા બીજી સાઈડમાં. પોલીસે જો વચ્ચે હલવાણા,
લુધિયાનાની.
લુધિયાનાની પોલીસ. ઓહો, બહુ લાંબી લાઈન છે.
હજી આગળ આગળ.
હમ આપણી સાઈડમાં નથી ટ્રાફિક તો સારું છે. અમારી સાઈડમાં ટ્રાફિક નથી, સામેની સાઈડ બીજી છે ને એમાં છે. જો હજી ટ્રાફિક ચાલુ જ છે. હો, કવડી લાઈન હશે, હવે પૂરી થઈ. લુધિયાણાની બસ,
લુધિયાણા પંજાબ ગવર્મેન્ટ.
ગવર્મેન્ટની બસ. હાય ગાઈસ, આ પંજાબની કેનાલ છે, બહુ એટલે બહુ મોટી. જો ટ્રેન પણ આવેલી આવે છે, ટ્રેન પણ છે પંજાબની હો. આ કેનાલ બહુ એટલે બહુ મોટી. જો આપણે તો નદી પણ ન એટલી જાતી હોય એટલી કેનાલ જાય છે. બહુ એટલે બહુ મોટી છે. ટ્રેન જાય છે પંજાબની ટ્રેન. મનાલી અહીંયાથી બસો ને સાડત્રીસ કિલોમીટર અમારે દૂર છે. બ્રિજ આવે છે, નીચે કેનાલ છે, નદી
આ પાછી આવે.
કેનાલ આવે છે ને.
કેનાલ હોય કે નદી હોય? કેનાલ આગળ ગઈ, આ પાછી નહીં, નદી જેવું છે.
હમ નદી છે, નીચે નદી છે.
હમ.
દોઢસો કિલોમીટર.
હિમાચલ પહેલા આવો આવી જાય, દોઢસો કિલોમીટર દૂર છે. પહાડો ઉપર અમે ચડીએ છીએ. અલગ જ નજારો છે. આજે અમે ઊંચા ચડતા જાય છે અને બધું નીચું થતું જાય છે. તો એક નંબર વ્યૂ આવે છે. કેમ બાકી હે? બહુ સરસ વ્યૂ છે. હવે પહાડમાં હાલવાનું છે, જેમ બને એમ ઊંચા ચડતા જાય છે. રાજમાર્ગ યાત્રા મોબાઈલ એપ
ના પડે કે
ના ના ગેટ આવે. કેવા પહાડ આવે છે કે હજી એટલા નીચે છે ત્યાંથી અવડા અવડા પહાડ આવે છે, મોટા મોટા.
હમ બધે ચડવાના
ટનલ આવે છે પેલી.
છે. બાર કે તેર ટનલ છે.
દેવભૂમિ હિમાચલ આપકા સ્વાગ હાર્દિક સ્વાગત કરતે હૈ. આપણે હિમાચલમાં એન્ટ્રી માર્યા છીએ.
હમ
હિમાચલની પોલીસ. આ પેલી ટનલ છે એની.
આ ટનલની અંદર
ટનલની અંદર જાય. ઓહો હે,
આવા હલવા દે.
વાહ. ટનલમાં આમ સેફટી કા બીક નહીં એમ.
હમ ક્યાંયથી કોઈ આવે.
લાંબી લાગે છે ટનલ,
હમ
ઘણી લાંબી છે. હજી તો એનો કઈ દ્વાર દેખાતો નથી. એ જેવું પણ કંઈક છે જો.
સ્ક્રીન છે
હા
આગળ છે પાછી આવે.
હા, બીજી આવે છે. આમાં રૂમો પણ હોય છે ને.
નહીં નહીં રોમ.
આ જો ટેલિફોનનું પણ આમાં છે સુવિધા. કંઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો કોલ કરી શકીએ એનો,
હમ
એના દ્વારા આપણને હેલ્પ મળી શકે. બહુ લાંબી છે.
હમ
હવે ટનલ બહાર જાય છે અમે. બહુ લાંબી ટનલ હતી. જોકે આનાથી મોટી તો અટલ ટનલ છે, જોકે
દસ કિલોમીટર
દસ કિલોમીટરની છે એ તો.
આ ટનલ બારા.
આખા ભારતની લાંબી ટનલ છે અટલ ટનલ. હા, બહાર નીકળી ગયા ટનલની. કેમ છે વ્યૂ? આપણે હિમાચલમાં આવી ગયા છે.
તો બરાબર
વાહ, નદી છે એ જો, બહુ મસ્ત છે.
આખો હે આ પહાડ કાપીને કામ ચાલુ છે.
હા, ઓહો,
જો આમ તો જો ક્યાં ઉપરથી ઓલું.
હા, કેટલા ઊંચા છે. આ બધું કામ ચાલુ છે, પહાડ કાપી કાપીને બધું રોડ ને એવું બધું બનાવે છે.
હમ
કેમ બાકી હે, એક નંબર, કેટલા ઊંચા પહાડ છે.
કેવો કાપ્યો
જો હજી કામ ચાલુ જ છે. જેસીબી ને ટનલ પાછી આવે છે. આ બીજી ટનલ છે, નંબર પણ આપેલા છે જો,
બીજી ટનલ. હમ
ટનલ નંબર બે.
એ જ મેં તને કીધું હવે તે બાર કે તેર ટનલ આવશે.
હમ
આમ તો ઊંડું પાણી કેટલું.
કેટલું પાણી ને કેટલું ઊંડું છે જો તો ખરી. એક નંબર મસ્ત વ્યૂ આવે છે. હા, ટનલ આવી ગઈ છે,
ટનલ નંબર બે.
ટનલ નંબર બે. આમાં લાઈટ વધારે છે જો, આમાં વધારે લાઈટ આવી છે એટલે દેખાય છે જો.
હમ આમાં આવતી હોય. હમ
આ નાની ટનલ છે, બહુ જાય છે નથી. આગળ એનો ગેટ આવી જશે. જો આવે છે, બહુ કઈ મોટી નથી. આગળ ટનલ ની ઓલે પાર વયા જશું આપણે. એક નંબર છે વ્યૂ, મસ્ત નજારો જોવા જેવો છે. જો આ નદી આવી બીજે
હમ જોઈ લે આમ જો.
નદી, એક નંબર.
મારું મતલબ તો
આ પહાડ કાપે, કામ ચાલુ છે જો.
કામ ચાલુ છે આ
વાહ, એક નંબર હે. બહાર નીકળું, એક નંબર વ્યૂ આવે છે, મસ્ત.
જોઈ લે.
તમે જોઈ શકો ગાઈસ. અહીંના ઘર છે ને લાકડાના હોય છે, તે પણ છે જો ભેંસ, હિમાચલી ભેંસ, બફેલો જો કે ઇંગ્લિશમાં. એક નંબર હે, મસ્ત, જોરદાર, એક નંબર આવ્યું છો. કેવો મસ્ત વ્યૂ આવે છે. નદી એક નંબર છે, બહુ મોટી નદી છે જો. એક નંબર, ઓહો હો. જો આ લોકો પહાડમાં રહે છે, બોલો કેમ રહેતા હશે. બહુ મસ્ત.
એક નંબર.
ટનલ આવી.
ઓ સારું.
ઉતર ઉતર, મોબાઈલ રાખીને સીધી તારે બહાર ઉતરે.
ત્રીજી ટનલ આવે છે, એમાં સ્વસ્તિક દોરેલું છે. નાની ટનલ છે જો કે.
ટનલ નંબર ત્રણ ને?
ત્રણ
હા હા, ટનલ નંબર ત્રણ.
કેટલી આવે છે
હમ
ત્યાં પુખ્તા? કેટલી આવે? તેર.
બાર કે તેર ટનલ છે.
હમ
મનાલી પુખ્તા
હા
આ નીચે નદી છે.
હા, મોબાઈલ.
એક નંબર હો. કેવું મસ્ત વ્યૂ છે. આ સાઈડ હવે થવા માંડ્યું છે, ધુમ્મસ જેવું થવા માંડ્યું છે.
ટનલ નંબર ચાર.
ટનલ નંબર ચાર આવી છે, ચોથી ટનલ આવી છે. એક નંબર મસ્ત લાગે છે.
હમ
આમાં વધારે લાઈટ આવી છે, ફૂલ લાઈટ છે, મસ્ત.
ફૂલ લાઇટ છે, લાઇટિંગ ડિસ્પ્લે છે જો,
હમ
વોર્નિંગ આપે એમાં ડિસ્પ્લેમાં બધી.
અચ્છા, આ ડીમ થઈ ગઈ છે,
હમ સિંગલ લાઇટ થઈ ગઈ, ઓલી ડબલ હતી.
ડબલ હતી. આ કવડી ટનલ છે? આ મોટી લાગે છે કે નહીં?
આ મોટી લાગે. હમ
આગળ થોડાક આગળ જાય પછી ખબર પડે.
હમ
નહીં, લાંબી જ છે હો ટનલ, કે નહીં?
હમ હજી દેખાતું નથી આગળ.
દેખાતું નથી ને?
ભાઈ દેખાય છે, એ ખુલ્લું છે.
હા હા, નહીં, નાની જ છે ટનલ. જો ખુલ્લું છે.
હા, એ ખુલ્લું છે, ત્યાંથી દેખાય.
હા, નાની છે ટનલ. જોકે ટનલ આવે એ ફાયદો કહેવાય, સેફટી રહે આપણે.
હમ
કેમ કે રાત પણ પડવા માંડી છે, હવે ધીમે ધીમે અંધારું થવા માંડ્યું છે.
આવી ગયા બહાર.
હવે આવી ગયું છે. હમ હવે હા, જો અહીંયાથી ફૂલ લાઈટ આવી છે.
અહીંથી પાસે ફૂલ લાઇટ આવી. આ નીકળી ગયા બહાર.
નીકળી ગયા બહાર. હવે પાંચમી ટનલ આવે છે ગાઈસ, તો સ્ટાર્ટ થાય છે અહીંયાથી. પાંચ નંબર જો, ટનલ નંબર પાંચ. કેવું મસ્ત કલર કરી રાખે છે યાર, દેખાય ને?
હમ અમે થોડાક લાઇટ ફૂલ છે, પછી પાછી ડીમ છે.
ડીમ છે. સાઠની લિમિટ છે.
હમ
ચાલી જાય છે.
જો આ ડીમ આવી.
અહીંથી ડીમ, પાછો ટર્ન માર્યો છે.
હા, ટર્ન માર્યો છે. આ નાની જ લાગે છે, કેમ લાગે તમને?
હમ
મારા અંદાજ પ્રમાણે નાની છે. હા, જો ગેટ દેખાણો છે કે નહીં?
હમ નહીં નહીં, એ થોડો છે, એ તો હજી ટર્ન છે.
એવું છે?
હમ
હા, ટર્ન છે, ટર્ન છે. હવે ફૂલ લાઈટ આવશે ઓલી કરશે. જો
હમ
અહીંયા પૂરી થઈ જાય.
એટલે પૂરી થવાનું ને ત્યાં ફૂલ લાઈટ આવે.
હા, એવું હશે. હા, જો હવે પૂરી થવા આવી છે.
બે બાર એટલે ફૂલ લાઈટ આવે.
હા, પાંચમી ટનલ થઈશ ને હજી.
હમ
બુલેટ વાળો વાયા આવી ગયો છે, કેવું છે?
<laughs> ના, સ્વિફ્ટ છે કે નહીં?
ફટાફટ એવું બોલે.
હા, પૂરી.
હા, પૂરી. હાય ગાઈસ, અત્યારે આવ્યું છે સુંદરનગર.
જે દેખો
જે જાન ફિલ્મ ઉતર્યું હતું ને એ અહીંયા ઉતર્યું હતું સુંદરનગરમાં, અજય દેવગનનું.
હજી દેખ, હજી દેખ.
આ સુંદરનગર આવ્યું છે, તમે જોઈ શકો ગાઈસ. જો કે કાચ બંધ છે ગાડીનો.
સુંદરનગર એટલું સુંદર.
સુંદરનગર કેટલું સુંદર છે, નામ છે એવું જ સુંદર છે, બહુ મસ્ત છે, એક નંબર. જેવું નામ છે એવું જ છે.
હાલવા દે.
આ ખાલી ટનલ આવી મસ્ત ને છઠ્ઠી ટનલ છે આ,
મને ડબલ આવી
ટનલ નંબર છ. બહુ મસ્ત આવી ટનલ.
આમાં આવક જાવક બે છે.
આવક જાવક બે છે આમાં.
પોલીટના
અહીંયા.
આમાં ખાલી જાવકનું ને બીજી સાઈડમાં છે ને એ આવકનું, બે ભેગું નથી આમાં આ વખતે.
આ આ ટનલ
બહુ મસ્ત ટનલ આવી છે.
આમાં લિમિટ નથી.
નહીં, આમાં લિમિટ નથી. આ બહુ મોટી નહીં હોય, આ ટૂંકી જ હશે. જવડો ડુંગરો હોય એવડી હોતી હશે.
નહીં, ચાલીસની લિમિટ છે આમાં.
હા, ચાલીસ લિમિટ છે.
હમ ચાલીસની.
આવ્યું હા વિજય, બહુ ડુંગરા જવડા હોય એવડી જ ટનલ હોતી હશે ને એમ, કેમ કે અંદરથી કોતરીને.
હમ હમ ડુંગળો ઓલો આમ ઉપર ન જાય, ટનલ અંદરથી કરી નાખે ને, એટલે ફરીને જવાનું ન રહે.
હમ હમ નીચેથી જ વયું જવાનું, ડુંગરા નીચેથી જ વયું જવાનું.
હમ
હજી લાંબી ટનલ છે.
હમ
વળાંકમાં ગેટ બહુ છે. હા, જો નીકળી ગયા બહાર. ઘડી
છ ટનલ ગઈ, હજી લગભગ છ બાકી. આ પાછી પાછી તરત જ બીજી આવી જાય છે એક ટનલ પછી.
આ બીજી ટનલ આવે છે. જો જો એમાંય જાવક આવક છે.
આ છઠ્ઠી હતી ને,
હા, આ છઠ્ઠી, આ સાતમી આવે છે.
આ સાતમી ટનલ છે, tunnel number seven.
Tunnel number seven.
આની ડિઝાઇન સારી છે.
બહુ મસ્ત લાઇટિંગ ને જોરદાર છે. વાહ.
ઓહો, આમાં બહુ ફૂલ લાઈટ છે.
હમ ડબલ પટ્ટી છે. હા,
હમ ડબલ પટ્ટી ઓની કોરે પાછું અલગ ટનલ, એમ આવક જાવક બે ટનલ.
એટલે હા, બહુ મોટી ટનલ છે. આમ આમ લોંગમાં નહીં પણ આમ પહોળાઈમાં. આ છે ટૂંકી ટનલ છે. ફટાફટ ઓલું આવી ગયું છે ગેટ.
હમ
આ નાનો ડુંગરો છે.
હમ
હા, સારું, બહુ મજા આવે ટનલમાં.
હિમાચલમાં એટલે ટુરિસ્ટ વધી ગયા ને, બધી ટનલો ફોર લાઈન રોડ તો થઈ ગયા ને.
હમ
In three hundred meters, join with National Highway three.
આઠમી ટનલ છે,
ટનલ આવે બની
કામ ચાલુ છે,
હમ
નથી, કામ ચાલુ.
ટનલનું કામ ચાલુ છે. આવડી આટલું થોડું ખરાબ આવ્યું છે. હોટલ મસ્ત આવી જો.
હમ
પહાડમાં ચડીએ છીએ અમે, જેમ બને એમ ઊંચા ચડતા જઈએ છે અમે પહાડમાં. આ એક સાઈડ નદી છે, આ સાઈડ પહાડ. ટનલ નંબર અગિયાર.
હમ
ટનલ ડિઝાઇન મસ્ત છે. અંધારું હતું ને એટલે ઓછું દેખાય.
નવ દસ બને.
નવ ને દસ બને છે.
નવ ને દસ બને છે એમ.
હમ એનું કામ એ કામ પૂરા નથી, અધૂરા કામ છે એના.
વાહ. હમ આ મોટી ટનલ લાગે આમ જોઉં તો, આમ લાઇટિંગ ને કેવું મસ્ત છે.
હમ
મારા દીકરા ફૂલ જોઈન્ટ કરીને કાઢતો હતો.
સાઈડમાં ગ્રીલ ને એવું છે.
હમ
એટલે બોલી જાય કાંઈ કરતા હેઠું ઉતરવું ચડવું.
લાંબી છે આ ટનલ.
મામા કે ને પાણા વાળું આ પડ્યું હોય તો ન હોય,
હમ
હા હા, બધું નીકળી જશે.
બધું નીકળી જાય.
હા
નદી હારો મોડો આવ્યો.
હમ હમ
હે, એ દરિયામાં નાખી દીધા.
મુંબઈમાં હું બનાવી એટલે
હા, હવે હજી વાળા હવે
આ મુંબઈમાં છે ને.
હવે આવી.
નીકળો, હવે અહીંથી પૂરું. એમાં ભાઈ ધીમી કરજો. હા, હવે નીકળી ગયા. આવો શું પુલ છે ને? પુલ છે, પુલ લાગે છે.
હા,
હમ
એ બધું એમાં જ આપણે છે ને
ઉપર ટ્રેન છે.
હા, એવું છે, ટ્રેનનું છે.
બીજું ભેગું.
ટનલ આવી છે, હજી આ બને છે. હા,
ટ્વેન્ટી થ્રી કિલોમીટર, ત્રેવીસ કિલોમીટર.
હજી કામાનું અધૂરું છે આ ટનલનું.
હમ
આ કેટલા બારમી ટનલ છે? તેરમી,
હમ બારમી છે તો આ સેલી હવે એક બે
બારમી હશે તો.
બારમી,
હમ છેલ્લી જ છે લગભગ તેરમી.
હવે નહીં આવતી હોય.
હમ
અગિયાર બાર ને તેરમી ભાઈ.
હા, એમ તો કઉ છું, આજે ને બને છે.
વચ્ચે ઓલી બે વચ્ચે બે બને છે.
હા
આઠ મૂકીને આવ્યા હતા, નવ દસ બને છે.
હમ
અગિયાર બાર ભેગી લઈ લીધી, આ તેરમી છેલ્લી.
હા, આ તેરમી છેલ્લી ટનલ છે. પછી કઈ નક્કી ન કહેવાય, આગળ હજી આવતી હોય એકાદી.
લગભગ ઓલા તમે ડુંગરા ઓલા જોયા ને આપણે ઓલા હળગે,
હમ હા,
હમ
મામા એ એમાંથી નાખી ને ટનલ
હમ
એમ નહીં ભાઈ.
લાઈટ ફિટ કરી છે, સારું છે.
કોઈને હાલે ના હોય તો હવે
અમારે કોણ હાલીને આવે?
તો લાઇટની ક્યાં?
હવે પૂરી થવા આવી છે. હોટલ દેખાય નહીં હવે તો. હોટલોની સુવિધા બહુ છે અહીંયા. નકરી જ હોટલો આવે છે અહીંયા તો, નકરી જ હોટલો, બીક જેવું નહીં એમ. કંઈ પણ થયું હોય ને તો અહીંયા સુવિધા મળી જાય તાત્કાલિક. હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે પોણા આઠ અને અમે પહોંચ્યા છે કુલ્લુમાં. મનાલી લગભગ અહીંથી બેતાલીસ રહ્યું છે. ડુંગરા તો જો આખા ભરચક પડ્યા છે, એક ડુંગરો ખાલી નથી, એટલું પબ્લિક અહીં રહી છે. બોલો, જો નકરું ચાંદડા જેવું દેખાય, તારા તારા તારા. હાય ગાઈસ, મનાલી આપણે તેર કિલોમીટર રહ્યું છે. અત્યારે વાગ્યા છે આઠ ને વીસ. આપણે હવે મનાલી પહોંચવા આવ્યા છે, થોડું દૂર છે આપણે. તો ગાઈસ, વિડીયો લાંબો થઈ ગયો છે એટલે આ વિડીયો અહીં ધ્યાન કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવ્યો તો કાલે મળીએ મનાલી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી.